નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના એક મોટા ગજાના બિલ્ડરની એનએ માટેની ફાઇલ દફતરે થયા બાદ તેને મંજૂર કરાવી આપવા માટે વડોદરા કલેક્ટરના તાબામાં કામ કરતા ત્રણ નાયબ મામલતદારોને રૂપિયાની માંગ કરી હોવાના ગંભીર આક્ષેપો થતા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ આ તોડકાંડમાં સંડોવાયેલ ત્રણ નાયબ મામલતદારોને સસ્પેન્ડ કરીને બદલી કરી દેતા કેટલાક ભ્રષ્ટ સરકારી અધિકારીઓમાં સન્નાટો વ્યાપી ગયો છે.
વર્ષ 1979માં આવેલા ભયાનક પૂરમાં સિંધરોટની જમીનોના રેકોર્ડ પાણીમાં પલળી ગયા હતા, જેને લઈને આજે કોઈ પણ રાજકીય પીઠબળ કે નાણાંની કોથળી ખુલ્લી નહીં મૂકનારા સામાન્ય નાગરિકોની જમીન નોન એગ્રીકલ્ચર એટલે કે એને થતી નથી. એનએની કામગીરી કરાવવી હોય તો ભ્રષ્ટ સરકારી બાબુઓને મોટી રકમનો ચાંદલો કરવો પડે છે એવી વારંવારની ફરિયાદો કલેક્ટર કચેરી ખાતે ઉઠતી રહે છે. જેમાં વડોદરાના પૂર્વ કલેક્ટરે રાજકીય દબાણને વશ થઈને સિંધરોટની સર્વે નંબર 130ની જમીનને એને કરી આપી હતી, જેથી અન્ય લોકોએ પણ તેમની જમીનો એને કરાવવાની પ્રક્રિયાનો પ્રારંભ કર્યો હતો. જો કે આ પ્રક્રિયા હજુ તો ચાલુ હતી એ દરમિયાન જ કલેક્ટરની બદલી થઈ ગઈ હતી. ત્યારબાદ કેટલાક બિલ્ડરો અને ખેડૂતોએ નવનિયુક્ત કલેક્ટર અનિલ ધામેલિયાને મળીને એને બાબતે પડતી મુશ્કેલીનું નિવારણ કરવાની રજૂઆત કરી હતી, જેને લઈને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ સરકારમાં દરખાસ્ત મોકલી આપી હતી. જો કે આ સરકારમાંથી નિર્ણય આવે એ પહેલા જ કેટલાક જમીન ધારકોએ તેમની જમીનને એને કરાવવાની ફાઇલ કલેક્ટર કચેરીમાં સબમિટ કરી દીધી હતી. છેલ્લા 35 વર્ષથી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા મોટા ગજાના બિલ્ડર અને ક્રેડાઈના પૂર્વ ચેરમેન હેમંત પટેલ અને તેમના પાર્ટનરની સિંધરોટની જમીનની પણ ફાઇલ આમાં સામેલ હતી. જો કે સરકારની કોઈપણ પ્રકારની ગાઈડલાઈન ન મળવાને કારણે આ જમીનની ફાઇલ દફતરે કરી દેવામાં આવી હતી. આ ફાઇલ મંજૂર કરાવી આપવા માટે નાયબ મામલતદાર હર્ષિલ પટેલે બિલ્ડરના માણસ પાસે અઢળક રૂપિયાની માંગણી કરી હોવાના ગંભીર આક્ષેપો થયા હતા, જેમાં હર્ષિલ પટેલને રૂપિયા લેવા માટે અલકાપુરીમાં આવેલા જાણીતા બિલ્ડર અગ્રણી એવા મયંક પટેલની ઓફિસમાં લઈ ગયા હતા, જ્યાં તેણે આ સમગ્ર કેસમાં બીજા નાયબ મામલતદાર મહાવીર સિનોલનું નામ આપતા તેને પણ મયંક પટેલની ઓફિસે બોલાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ભારે ચર્ચા ચડસી બાદ આ સમગ્ર મામલો પોલીસને સોંપવાનો નિર્ણય પણ કરાયો, પરંતુ બંનેએ અન્ય સાથી કર્મચારી એવા નાયબ મામલતદાર મહાવીરસિંહ ગોહિલને એમની મદદ માટે બિલ્ડર મયંક પટેલની ઓફિસે બોલાવ્યા હતા, જેથી નાયબ મામલતદાર મહાવીરસિંહ ગોહિલ સહકારી આગેવાન અને બરોડા ડેરીના ચેરમેન દિનુ મામા એટલે દિનેશ પટેલના પુત્ર દક્ષેશ પટેલની મધ્યસ્થી લઈ ને તેઓ પણ મયંકભાઈની ઓફિસે જઈ પહોંચ્યા હતા. જે તે સમયે તો બરોડા ડેરીના ચેરમેન દિનુ મામાના પુત્રની મધ્યસ્થીથી આખા પ્રકરણ ઉપર પડદો પડી ગયો હતો. જો કે 2 દિવસ પૂર્વે જ વર્તમાનપત્રો દ્વારા કલેક્ટર કચેરીમાં ચાલી રહેલા ભ્રષ્ટ વહીવટનો સ્ફોટક ખુલાસો કરતા કલેક્ટર કચેરીમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ નાયબ મામલતદારોની કરતૂતને અત્યંત ગંભીરતાથી લઈને તાબડતોડ તપાસ કરાવી હતી, જેમાં જમીન સુધારણા વિભાગના નાયબ મામલતદાર હર્ષિલ પટેલ, મહાવીર સિનોલ અને આરટીએસ વિભાગના મહાવીરસિંહ ગોહિલની હાજરી બિલ્ડર મયંક પટેલની ઓફિસમાં હોવાનું પ્રતિપાદિત થયું હતું. અને તેઓ બિલ્ડરની ઓફિસમાં કેમ ગયા હતા એને લઈને કોઈ પણ પ્રકારનો યોગ્ય ખુલાસો ન કરી શકતા જિલ્લા કલેક્ટરે તાત્કાલિક અસરથી આ ત્રણેય નાયબ મામલતદારોને સસ્પેન્ડ કરી દીધા હતા.
સિંધરોટની બિનખેતી માટેની ફાઇલ હતી. સિંધરોટ ગામનું રેકર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે 1979માં એ પૂરમાં નષ્ટ થયું છે. આમના કારણે આ ગામની અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે. મારી આગળ જ્યારે આ રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કર્યો છે. એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પ્રિમાઇસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે, મિટિંગ કરે. બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે અને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો બિનખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસકીય પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારુ રીતે નિકાલ. આપણે આ ફાઇલની અંદર, કેમ કે અગેઇન એ ગામની અંદર હાલના તબક્કે રેકર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે, ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય, એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા. એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેઇન એ દફતરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે. પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે, નૈતિક અધપતન અને અન્ય પ્રિમાઇસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે. એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે. નાણાકીય લેવડ દેવડ થઈ હશે, જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું, પણ હાલના તબક્કે એવી બાબતો આપણે આગળ સ્પષ્ટ થઈ નથી. તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરીશું. હાલના તબક્કે આપણે એમના ફરજ મોકૂફ કર્યા છે.
એટલું જ નહીં, પરંતુ જિલ્લા સમાહર્તા અનિલ ધામેલિયા, જે ખૂબ જ પ્રામાણિક અધિકારીની છાપ ધરાવે છે, એમણે સ્પષ્ટપણે આ ત્રણ નાયબ મામલતદારોને એક સાથે સસ્પેન્ડ કરીને તેઓ કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર કે ગેરરીતિને પ્રોત્સાહન આપવા માંગતા નથી એવો પણ સંદેશ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓને આપી દીધો હતો.
જિલ્લા સમાહર્તા અનિલ ધામેલિયાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ કાંડમાં જો નાયબ મામલતદારો દ્વારા આ બિલ્ડરની ઓફિસમાં જઈને કોઈ પણ આર્થિક વ્યવહાર કરાયો હશે એ દિશામાં પણ તપાસ થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ હવે તમામ વિભાગો ઉપર વોચ રાખવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ નગરજનોને જણાવ્યું હતું કે સોમવારે અને ગુરુવારે તેઓ ખુદ અરજદારોની રજૂઆતોને સાંભળે છે, ત્યારે કોઈ પણ સમસ્યા હોય ત્યારે વચેટિયાઓને ન મળતા તેઓ ડાયરેક્ટ રૂબરૂ કલેક્ટરને મળી શકે છે.
સામાન્ય રીતે કલેક્ટર ઓફિસનું કામ અથવા તો સંલગ્ન ઓફિસનું કામ સરકારી કચેરીમાંથી જ થવું જોઈએ. એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ, ત્યાં બહાસ થઈ, આ માહિતી આપણી આગળ આવી. ત્યાર પછી એમની વિશેષ ઇન્કવાયરી કરવામાં આવી. વિશેષ ઇન્કવાયરીના અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા. આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં ના આવે. આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિએટ કરી છે. સૌથી પહેલાં તો આપણે એમના ફરજ મોકૂફ કર્યા છે અને ત્યારબાદ પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરીશું. અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ, કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે. પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પ્રિમાઇસમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય, સરકારી કામે મુલાકાત થતી હોય, તો એ બિલકુલ વ્યાજબી નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે કલેક્ટર કચેરીમાં વર્ગ 3ની સામાન્ય પોસ્ટ ધરાવતા નાયબ મામલતદાર સહિતના કર્મચારીઓ ખૂબ મોંઘી ગાડીઓમાં આવતા હોવાની પણ બૂમ ઉઠી છે. જો કે સામાન્ય નાગરિકોને સાચા કામોની ફાઇલો ગોળ ગોળ ફરીને પણ ભ્રષ્ટાચારી અધિકારીઓના ખિસ્સા ગરમ કરવા પડે છે, ત્યારબાદ જ કામની શરૂઆત થાય છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી જિલ્લા કલેક્ટરમાં એજન્ટોનું નેટવર્ક ખૂબ સુવ્યવસ્થિતપણે ચાલી રહ્યું છે, એને તોડવા માટે નવનિયુક્ત કલેક્ટર અનિલ ધામેલિયાએ પણ જ્યારે હામ ભીડી છે, ત્યારે આવનારા દિવસોમાં કલેક્ટર કચેરીમાં ઉધઈની માફક બેઠેલા એવા ભ્રષ્ટ અધિકારીઓની ઊંઘ હરામ થશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.